શ્રી રામજીના દર્શન માટે શહેરના 1500 રામ ભકતો વડોદરાથી પ્રથમ દોડનારી આસ્થા ટ્રેનમાં અયોધ્યા જવા રવાના થયા હતા. અયોધ્યામાં શ્રી રામજીના દર્શન માટે આજે પ્રથમ ટ્રેન ઉપડી હતી. વડોદરાના તમામ 19 વોર્ડની સાથે સાવલી, વાઘોડિયાના વોર્ડના પણ કાર્યકરો શ્રી રામજીના દર્શન માટે નીકળ્યા હતા. વડોદરાથી અયોધ્યા ભગવાન રામના દર્શન માટે પ્રથમ સ્પેશિયલ આસ્થા ટ્રેન ઉપડી હતી. આ ટ્રેનને લીલી ઝંડી બતાવવા માટે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી આવવાના હતા, પણ અગમ્ય કારણસર તે આવી ન શક્યા. પણ વડોદરાના પ્રભારી ગોરધનભાઈ ઝડફિયા આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તમામ કારસેવકો તેમજ લોકો માટે અયોધ્યામાં રહેવા જમવાની વ્યવસ્થા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે. જ્યારે વડોદરાથી અયોધ્યા જવા માટેની વ્યવસ્થા માટે પૂર્વ કાઉન્સિલર રાજેશ આહિરે તેમજ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ દ્વારા કરવામાં આવી છે. અયોધ્યા ભગવાન રામના દર્શન માટે સ્પેશિયલ આસ્થા ટ્રેનમાં જવા માટેની નામ નોંધણી ભાજપ કાર્યાલય ઉપરથી કરવામાં આવી હતી. રાજ્યભરમાંથી અયોધ્યા ભગવાન રામના દર્શન માટે સ્પેશિયલ આસ્થા ટ્રેન ભાજપ દ્વારા દોડાવવામાં આવી રહી છે. ત્યારે વડોદરાથી પ્રથમ આસ્થા ટ્રેન આજે બપોરે 3:30 કલાકે છમના રેલવે સ્ટેશન ઉપરથી ઉપડી હતી, જે તારીખ 12મીના રોજ બપોરે 1:30 કલાકે આ ટ્રેન અયોધ્યાથી વડોદરા આવવા માટે રવાના થશે, જે 14મીના રોજ રાત્રે પહોંચશે.
એક ટાઈમ નાસ્તો, એક ટાઈમ એ ત્યાં રહેવાનું, ટેન્કમાં અમે વ્યવસ્થા કરી છે. આ બધી વ્યવસ્થા સાથે આજના જે વડોદરા શહેરના અધ્યક્ષ શ્રી વિજયભાઈ અને પ્રદેશના અધ્યક્ષ શ્રી અમારા પાટીલ સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આ શહેરવાસીઓને આ એક ખૂબ શુભ અને ખાસ કરીને રેલવેનો પણ અમે ખૂબ આભાર માનીએ છીએ. મારી સાથે મેહુલભાઈ લાખાણી છે, અમારા વિકાસભાઈ દુબે છે, એ સર્વને અમારી ટીમ છેલ્લા એક મહિનાથી મહેનત કરતી હતી અને આજે આ જ રીતના ભગવાનને પ્રાર્થના કરી આ એક સફળ યાત્રા સૌ લોકોને ભગવાન શ્રી રામ લલ્લાના આજે દર્શન કરાવીને પાછળ.
અને મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનું જન્મસ્થાન ત્યાં પુનઃનિર્માણ થયું છે અને એ ભારતની આધ્યાત્મિક વિરાસત, સાંસ્કૃતિક વિરાસત, સ્વાભિમાન અને ભારતના ગૌરવને અનુરૂપ દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજીના હસ્તે 22મી તારીખે એ પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે અને એટલો બધો ઉત્સાહ છે આખા દેશભરમાં અને ગુજરાતમાં પણ દરેક લોકસભા ક્ષેત્રોમાંથી એક એક ટ્રેનો અત્યારે જઈ રહી છે. આ અઠવાડિયામાં જ બીજી 8-9 ટ્રેનો જુદા જુદા સ્ટેશનો પરથી જશે અને દર્શન કરશે અને ત્યાં આગળ સરસ વ્યવસ્થા છે ગુજરાતના લોકોને નિવાસ માટેની. ગુજરાતની સંસ્થાઓએ ત્યાં ભંડારા કર્યા છે અને રામ ભક્તોને વિના મૂલ્યે પ્રસાદ એ ભંડારામાં મળી રહ્યો છે. અમે રોજે રોજ વાતચીત કરીએ છીએ અયોધ્યાથી, તો એ લોકોને આનંદ આવે છે કે અમારી આટલી બધી ભીડમાં પણ વ્યવસ્થા થઈ છે. આજે અહીંયા જતા બધા જ રામ ભક્તોને શુભકામના પાઠવીએ અને એ દર્શન કરીને આવે અને એમના ગામે ગામમાં ભગવાન રામની આ કીર્તિ, ભવ્ય મંદિરની કીર્તિ એ જન જન સુધી જાય અને આસ્થાનું કેન્દ્ર બહુ વખત પછી થયું છે. એનો ખૂબ આનંદ સમગ્ર દેશભરમાં છે.